રાજ્યમંત્રી ઈશ્વર પટેલના નિવેદનને કોંગ્રેસે અસંવેદનશીલ ગણાવ્યું. ચાર દિવસમાં ચાર શિક્ષકના મોત બાદ આ નિવેદન અયોગ્ય છે, કહ્યું મનીષ દોશીએ. ઈશ્વર પટેલનું નિવેદન શિક્ષક સમુદાયના જખમ ઉપર નમક નાખવા જેવું છે. શિક્ષકોને મદદ ન કરી શકો તો કંઈ નહીં, પરંતુ ઘા ઉપર મીઠું ન ભભરાવો તેવું કહ્યું મનીષ દોશીએ. મંત્રી પહેલા એસઆઈઆરની કામગીરી તો સરળ બનાવે. શિક્ષકોએ ક્યારેય કોઈ કામગીરીનો વિરોધ નથી કર્યો. શિક્ષકોને કામગીરીમાં આવતા અવરોધો દૂર કરે સરકાર તેવી પણ માંગ તેમણે કરી.
રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી એનું અસંવેદનશીલ નિવેદન આવ્યું કે કામગીરી તો કરવી જ પડશે. ભાઈ, રાષ્ટ્રીય કામગીરી કરવાની જ હોય અને શિક્ષકો વર્ષોથી કરતા આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મંત્રી તરીકે તમે ક્યારે કામગીરી કરશો? તમે માનવતાને નેવે મૂકી અને અસંવેદનશીલ નિવેદન કરીને જે શિક્ષક સમુદાય નિષ્ઠાપૂર્વક કામ કરે રાત દિવસ, તેના જખમ ઉપર તમે મીઠું ભભરાવો છો. જેના મોત થયા છે, બીએલઓના નિધન થયા છે કામના બહાને છે, એના માટે બે સંવેદનાના શબ્દો તો તમે બોલી નથી શકતા. ત્યારે મંત્રીશ્રી એમને તો કામગીરી કરશે, આપશ્રીને આપનું મંત્રીમંડળ ક્યારે કામગીરી કરશે?